ગુજરાત વિદ્યાપીઠના કુલપતિ તરીકે રાજ્યપાલ અને ગુજરાત વિદ્યાપીઠના કુલાધિપતિ આચાર્ય દેવવ્રતે ડોક્ટર હર્ષદ એ પટેલની નિમણૂક કરી છે, જેથી ડોક્ટર હર્ષદ એ પટેલ ગુજરાત વિદ્યાપીઠના સત્તરમાં કુલપતિ બન્યા છે. ગુજરાત વિદ્યાપીઠના કુલાધિપતિ તરીકે રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજીએ ગુજરાત વિદ્યાપીઠના કુલપતિ તરીકે ડોક્ટર હર્ષદ એ પટેલની નિમણૂક કરી છે. ડોક્ટર હર્ષદ પટેલની પાંચ વર્ષની મુદત માટે નિમણૂક કરવામાં આવી છે. મહત્વનું છે કે ડોક્ટર હર્ષદ પટેલ ગુજરાત વિદ્યાપીઠ યુનિવર્સિટીના બોર્ડ ઓફ મેનેજમેન્ટમાં છેલ્લા ત્રણ વર્ષથી સેવાઓ આપી રહ્યા છે. ઇન્ડિયન ઇન્સ્ટિટ્યૂટ ઓફ ટીચર એજ્યુકેશનના કુલપતિ તરીકે કાર્યરત ડોક્ટર હર્ષદ એ પટેલ ચિલ્ડ્રન્સ યુનિવર્સિટીના કુલપતિ તરીકેનો કાર્યભાર પણ સંભાળી રહ્યા છે. છેલ્લા પચીસ વર્ષથી શિક્ષણ ક્ષેત્રે સક્રિય જાણીતા શિક્ષણવિદ ડોક્ટર હર્ષદ એ પટેલે ડોક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીની શિક્ષણ વિદ્યા શાખામાં પીએચડી કક્ષાના માર્ગદર્શન, પંજાબ યુનિવર્સિટી ચંદીગઢના ડિપાર્ટમેન્ટ ઓફ કોરસપોન્ડન્સના માર્ગદર્શન તથા ગુજરાતની વિવિધ કોલેજોમાં માર્ગદર્શન તરીકે તેમણે યોગદાન આપ્યું છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.